Eklavya એકેડમીના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપરથી પીએસઆઈ અને કોન્સ્ટેબલના જે ઉમેદવારો જે છે એના માટે લેટેસ્ટ અપડેટ લઈને આવી ગયો છું કે જે ઉમેદવારોએ કોન્સ્ટેબલ અને પીએસઆઈની અંદરમાં ભરતીમાં ફોર્મ નથી ભર્યું અને એ વિદ્યાર્થીઓ માટે 26 ઓગસ્ટથી ફોર્મ ભરવાની લિંક જે છે રીઓપન થવાની છે. આના સંદર્ભે કેટલીક બાબતોનો વિડીયો તમારી સામે લઈ અને આવી ગયો છું, તો જોવાનું ચૂકતા નહીં. ચાલો, હવે કોન્સ્ટેબલ એટલે કે લોકરક્ષક અને પીએસઆઈની મૂળ જાહેરાત આપણને ખબર છે કે માર્ચની અંદરમાં આવી હતી અને એપ્રિલની અંદરમાં આપણે બધા વિદ્યાર્થીઓએ ફોર્મ ભરેલા, એપ્રિલમાં ફોર્મ ભરેલા, લગભગ 12 લાખ જેટલા ફોર્મ ભરાણા હતા, બરાબર. અને આમ છતાંય કેટલાક વિદ્યાર્થીઓ જે છે ઉંમર અને શૈક્ષણિક લાયકાતના કારણે જે છે ફોર્મ ભરી શક્યા નથી, ગ્રેજ્યુએશનના કારણે અથવા તો 12 પાસના કારણે જે ઉમેદવારો જે છે ફોર્મ ભરી શક્યા નથી, તો એવા ઉમેદવારો માટે સરકારે ફરી એક તક આપી છે, બરાબર, કે 26 ઓગસ્ટથી જે છે એ ફોર્મ ભરાવાના શરૂ થાય છે અને 9 સપ્ટેમ્બર સુધી મિત્રો આ ફોર્મ ભરાવાના છે. તો જે વિદ્યાર્થીઓનું ખાખીનું સપનું છે, બરાબર, કે ખાખી પહેરવી છે, એવા વિદ્યાર્થીઓ જે છે એ આ સમય દરમિયાન છે ફોર્મ ભરી શકશે. એમના માટેની કેટલીક અગત્યની સૂચનાઓ છે તમારી સામે મૂકું છું કે અગાઉ જે ઉમેદવારોની અરજી કન્ફર્મ થઈ ગઈ છે તેવા ઉમેદવારોએ અહીંયા અરજી કરવાની થતી નથી. કે અગાઉ એકવાર લોકરક્ષક કે પીએસઆઈ નું જેણે ફોર્મ ભરી દીધું છે એવા વિદ્યાર્થીઓએ કે જેમની અરજી છે કન્ફર્મ થઈ ગઈ છે એ વિદ્યાર્થીઓએ ફરીથી અરજી કરવાની રહેતી નથી. બરાબર. એના પછીનો બીજો મુદ્દો છે મિત્રો કે અગાઉ કોઈ પણ કારણસર અરજી કરી શકેલ ન હોય અને હાલમાં ઉંમર અને લાયકાત ધરાવતા હોય તે વિદ્યાર્થીઓ કે તે ઉમેદવારો છે અરજી કરી શકશે. અગાઉ કોઈ પણ કારણસર માની લો કે ઉંમરના કારણે કે લાયકાત જે છે એના કારણે જે છે એ લોકો એપ્રિલની અંદરમાં અરજી કરી શક્યા નથી, તો એવા વિદ્યાર્થીઓએ અત્યારે આ 26 ઓગસ્ટથી જે છે ફરી વેબસાઇટ જે છે ઓપન થવાની છે ત્યારે અરજી કરી દેવાની છે. અગાઉ એના પછી વાત કરીએ આપણે સૂચના છે, અગાઉ જે ઉમેદવારોની અરજી કન્ફર્મ થયેલ છે છતાં તે સંવર્ગમાં ફરીથી અરજી કરી શકશે, તેમની તમામ અરજીઓ છે રદ થશે. ફરીથી લઉં છું એ કટકો એટલે આપણે ઉડાડી દઈશું, ભલે ચાલુ રાખો કાંઈ વાંધો નહીં. કે એના પછી મિત્રો આના પછી જોઈએ આપણે કે અગાઉ જે ઉમેદવારોની અરજી કન્ફર્મ થયેલ છે અને છતાં એ ફરીથી પાછા ફોર્મ ભરશે, બરાબર, તો તેની તમામ અરજીઓ જે છે રદ બાતલ થશે. બરાબર. માની લો કે કોઈ વિદ્યાર્થી જે છે એને કોન્સ્ટેબલની અંદરમાં ફોર્મ ભરેલ છે, બરાબર, અને ફરી પાછો જે છે એ શેમાં ભરશે?
તો કે કોન્સ્ટેબલમાં ફોર્મ ભરશે, બરાબર, તો એની આ અગાઉ કરેલી અરજી અને અત્યારે હાલ કરે છે જે અરજી, આ બંને અરજી શું થશે? તો કે એ બંને અરજી છે રદ બાતલ થશે, બરાબર, એટલે કેન્સલ ગણાશે, બરાબર. આ બાબત છે એ યાદ રાખજો. ત્યાર પછી છે, અગાઉ કોઈ ઉમેદવારે માત્ર લોકરક્ષકની અંદરમાં ફોર્મ ભર્યું હોય, શેમાં ભાઈ? માત્ર લોકરક્ષક છે એની અંદરમાં અરજી કરી હોય અને પીએસઆઈ ની જે કેડર છે, બરાબર, એની અંદરમાં અરજી કરવાની બાકી હોય કે અરજી કરવા ઈચ્છતા હોય, બરાબર, અને લાયકાત ધરાવતા હોય, બરાબર, અરજી કરવા તો ઈચ્છતા હોય, લાયકાત નો શું કામ, એટલે લાયકાત ધરાવતા હોય, બરાબર, ઉંમર જે છે એ યોગ્ય હોય, બરાબર, તો એ પીએસઆઈ કેડરની અંદરમાં અરજી કરી શકશે. ટૂંકમાં કહું ને મિત્રો, તો લોકરક્ષકની અંદરમાં જેમણે ફોર્મ ભર્યું છે, બરાબર, અને પીએસઆઈ ની અંદરમાં જેમણે ફોર્મ ભરવાનું બાકી છે, એવા ઉમેદવારો જે છે, બરાબર, યોગ્ય લાયકાત ધરાવતા હોય તો એ ફરીથી જે છે અરજી કરી શકશે આ કેડરની અંદરમાં. નવી અરજી કરનારની વય મર્યાદા શું છે ભાઈ? નવી અરજી કરનારની વય મર્યાદા અને લાયકાત અને અનામતના પ્રમાણપત્ર, ત્રણ બાબતો જે છે, વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત અને અનામતના પ્રમાણપત્ર જે છે એ 9/9 એટલે કે 9 સપ્ટેમ્બર 2024ની સ્થિતિએ જે છે એને ગણવાના રહેશે કે ધ્યાનમાં લેવાના રહેશે. હવે આ વય મર્યાદા બાબતે ઘણા વિદ્યાર્થીઓને કે શૈક્ષણિક લાયકાત સંદર્ભે ઘણા વિદ્યાર્થીઓને પ્રશ્ન હોય તો આના માટે અગાઉથી આપણે એક વિડીયો બનાવી અને યુટ્યુબમાં મૂકેલ છે, તો એ વિદ્યાર્થીઓ જે છે એકવાર આ વિડીયો જે છે એ ચેક કરી અને જોઈ લેવાનો રહેશે. ત્યાર પછી જોઈએ અગત્યની સૂચનાઓની અંદરમાં કે સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ અંગેનું પ્રમાણપત્ર 1/4/2022થી 9/9/2024 દરમિયાન ઇસ્યુ થયેલું હોવું જોઈએ. આ ખાસ યાદ રાખજો, બરાબર. આ બે તારીખની વચ્ચે ઇસ્યુ થયેલું જે છે એનું સર્ટિફિકેટ હોવું જોઈએ. 1/4/2022થી 9 સપ્ટેમ્બર 2024 દરમિયાન ઇસ્યુ થયેલું હોવું જોઈએ. હવે સામાજિક શૈક્ષણિક પછાત એટલે કે એસસીબીસી અને ઓબીસી વાળા માટેની આ સૂચના છે મિત્રો, બરાબર. ત્યાર પછી છે આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસ ની પાત્રતા પ્રમાણપત્ર ધરાવતા હોય એવા વિદ્યાર્થીએ 10/9/2021થી 9/9/2024 ની અંદરમાં ઇસ્યુ થયેલ હશે એનું પ્રમાણપત્ર, તો એને માન્ય ગણવામાં આવશે, બરાબર. આ તારીખ પહેલા જે છે એનું પ્રમાણપત્ર કાઢવામાં આવેલું હોવું જોઈએ તો એ માન્ય ગણાશે. એના પછી એક સૂચના છે મિત્રો કે જે ઉમેદવારોએ 4/4/2024 થી 30/4/2024 એટલે કે એપ્રિલ મહિનામાં, કેમાં એપ્રિલ મહિના દરમિયાન, બરાબર, જે અરજી જે છે એ કન્ફર્મ કરેલ હતી કે કરેલ છે અને તે સમયે, બરાબર, તો તે સમયે શું થયું ભાઈ? તો કે રક્ષા શક્તિ યુનિવર્સિટી, બરાબર, પછી નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી, પછી રમત ગમતનું પ્રમાણપત્ર, અને વિધવાનું પ્રમાણપત્ર એની પાસે હતું નહીં અને એના કારણે કે કોઈ વિગતો ભરવાની બાકી રહી ગઈ છે આ ચારે ચાર બાબતોના સંદર્ભમાં, બરાબર? તો તેઓ એ છે વિગતોમાં ભરી શક્યા નથી, તો એ લોકોએ ફરીથી અરજી કરવાની રહેતી નથી, ફરીથી એને અરજી નથી કરવાની. તો આવા ઉમેદવારોએ શું કરવાનું? તો કે આવા ઉમેદવારોએ 9/9/2024 સુધીની અંદરમાં ઇસ્યુ થયેલ જે એનું પ્રમાણપત્ર છે એ શારીરિક કસોટી ઉત્તીર્ણ થયે, બરાબર, પોલીસ ભરતી બોર્ડ સમક્ષ જે છે એમને પ્રમાણપત્ર જે છે રજૂ કરવાના છે. પણ એ 9 સપ્ટેમ્બર 2024 પહેલાના પ્રમાણપત્ર હોવા જોઈએ મિત્રો, બરાબર છે? ચાલો આગળ જોઈએ. ત્યાર પછી છે કે અનામત કેટેગરીના ઉમેદવારોએ કોઈ ફી ભરવાની રહેતી નથી. અનામત કેટેગરીની અંદરમાં જે કોઈ વિદ્યાર્થી આવતો હોય એને કોઈ પણ પ્રકારની ફી ભરવાની રહેતી નથી, મોજ કરવાની, બરાબર? ત્યાર પછી જનરલ કેટેગરીના ઉમેદવારોએ લોકરક્ષક જે છે ભરતી, બરાબર, એના માટે 100 રૂપિયા અને પીએસઆઈની ભરતીની અંદરમાં ફોર્મ ભરતા હોય તો એના માટે 100 રૂપિયા અને બંને સાથે ભરતા હોય, બરાબર, અરજી કરતા હોય તો 200 રૂપિયા જે છે ફી ભરવાની રહેશે. આ ફી ઓનલાઈન ભરવાની છે, એટલે બીજે ક્યાંય ખોટા ઘૂસતા લેવા જતા નહીં, બરાબર? ઓનલાઈન ફી ભરવાની છેલ્લી તારીખ 13/9/2024ના રોજ 23 એટલે કે 24 એટલે કે 12 વાગ્યા સુધીનો સમય છે મિત્રો, કે 13/9/2024ના રોજ 12 વાગ્યા સુધીમાં એ અરજી માટેની જે ફી છે એ ભરી શકશે, પણ ઓનલાઈન ફી ભરવાની છે. કાંઈ ન સમજાય તો ફોન કરજો, મેસેજ કરજો એકલવ્ય એકેડેમીના નંબર પર, તમને જે છે એનો જવાબ મળશે. મિત્રો, કોન્સ્ટેબલ અને પીએસઆઈની આ જે ભરતીની અપડેટ છે એના સંદર્ભે કાંઈ પણ વિસંગતતા હોય, કાંઈ પણ ન સમજાતું હોય તો ગમે ત્યારે નંબર પર ફોન કરી શકો છો, મેસેજ કરી શકો છો. અગાઉનો એક આપણો વિડીયો જે છે એ પણ જોઈ શકો છો.